તો hey guys, good morning. Vlog start કરી દીધો છે આપણે અહીંથી, પણ આ કયું લોકેશન છે મને ખબર નથી. અને ગાઈસ, થોડી ટોપ ખસી ગયેલી આમ તેમ, એટલે વિપુલભાઈ બેલ્ટ મારે છે. અને ગાઈસ, આ જો આ સિંગલ પટ્ટી રસ્તેથી લઈને આવ્યા હતા, બધો કચરો કચરો થઈ ગયો ડીજેમાં તો.
હવે ડીજે સાફ કરવું પડશે ભાઈ.
એ તો હવે ઓર્ડર પત્યા પછી
ઓર્ડર ને અમારે ઓર્ડર પેલા સાફ કરવું
બ્લોવર તો હવે લાવ્યો છે રવિ.
પડશે અમારે.
તો ગાઈસ, હવે નીકળીએ. લગભગ અમે 150 કિલોમીટર જેટલું દૂર આવી ગયા હતા halol થી.
10 કિલોમીટર બાકી. ત્યાંથી રાજસ્થાન
ઓહો હો હો, રવિ ચડ્ડા ગેંગ.
ઠંડીમાં હતા પહેરી.
હા, જોજો ઉપર તાર. ઓ
તાર તારે તો તાર તોડી નીકળે.
પકડી લે.
ફાઇનલી ગાઈસ.
હા, શું ફાઇનલી પણ ટોપ બાંધી દીધી છે એમ દોરડાથી. હા, પુલી આવતો એવું લાગે વિડીયોમાં તો. અને ગાઈસ, અમે એક, વિપુલભાઈ, બે, ત્રણ, ચાર, પાંચ અને આપણે પોતે છ અને વિજય સાત. અમે ટોટલ સાત જણા છીએ.
એટલો ઊંઘ છે અત્યારે.
વિજય ઊંઘે છે, આપણે બતાવી દઉં તમને. આ દેખો ગાઈસ, ખૂણામાં ઊંઘી ગયો છે વિજય. એ રોડ રોલર આવ્યું લા.
આગળ
હવે બીજી વાર લાગે ટોપ ખહે નહીં એવું લાગે, જાડું લાકડું આવશે તો. તો ફાઇનલી બેલ્ટ વાગી ગયો છે, હવે નીકળીએ. હવે 5-10 કિલોમીટર જેવું રહ્યું છે એમ કે છે. ઓય, તમે પહોંચો, પેલી ગાડી લઈને આવું. આઈ ગયા. ધૂમ ચાલે. રવિ
પાપડ જાય
સાઈડમાં જા, પાપડ હો જાયગા. ખટ્ટા મીઠા એક નંબર પિક્ચર છે.
થઈ ગયું, થઈ ગયું. લાગે જાડું લાકડું આવ્યો છે ને એટલે હલી ગઈ લાગે.
પેલું પડી ગયું લાકડી મેં કાઢી
શું
એ તો એ
આટલું મોટું? એટલે લો કાકો બાઈક વાળો રહ્યો રહ્યો કે ચાલો ચાલુ ગાડી હે.
હા,
કાકા તમારે સ્પીકરો પર લાકડું ભરાઈ ગયું કે.
જોવા જ ગાડી ઉભી
મેં તો કોઈ આવું બાઈક વાળો કે ના નોનચુક લાકડું હોય તો
પહોંચેલો જ નહીં કઈ રસ્તા. હવે તો ઉભા રહે, ઉભા રહે.
એવું.
સિંગલ પટી 40-40 કિલોમીટર કાપી આપણે.
હા, એ તો મેં જોયું. મેં કીધું આ સિંગલ પટ્ટી રો, મેં તો ગામડામાં આવી ગયા શું? મેં કીધું આવી ગયા ને. હવે કેટલા કિલોમીટર રહ્યું? 10 કિલોમીટર એમ. આમ બ્લોવર તો લઈ લીધું હશે ને આવી રવિ તો એ બરાબર, વાંધો નહીં. તો
સિંગલ પટી તો કોઈ આવશો જોજે.
મય ભરાઈ રહ્યો છે, ઉઠતો જ નહીં. તો ફાઇનલી બેલ્ટ વાગી ગયો છે. હવે અમે નીકળીએ છીએ. 10 કિલોમીટર જેવું રહ્યું છે. તો ચલો લોકેશન જઈને વ્લોગ કન્ટિન્યુ કરીએ હવે. તો ફાઇનલી ગાઈસ અહીં પાર્કિંગ કરી દીધી છે ડીજે, અને હવે અમે જશું નાસ્તો કરવા માટે. નાસ્તો બાસ્તો કરી લઈએ. શું રવિ બોલ કશું?
આપણે વિપુલભાઈ બોલતે.
વિપુલભાઈ બોલશે, બોલો હેડા.
તો ગાઈસ, અમે લોકો હવે નાસ્તો કરવા આવી ગયા છે અહીં ગાડી.
હા, કઈ ગાડી પણ
લોકેશન તો ખબર નહીં, પણ અહીંથી આપણે હવે લોકેશન 5 કિલોમીટર થાય છે, તો આપણે અહીંયા જ હોલ્ડ કરશું આજે તો.
એવું છે અમને આખો દાડો
હા, આખો દિવસ પછી જઈએ આપણે થોડા 4 એક વાગતા જઈએ, લોકેશન પહોંચી જઈએ.
અને એક બે નંબર
એ જઈએ આપણે પેલી બાજુ છે આપણે જગ્યા.
ફરતા ફરતા.
હા, ના એટલે ગાડી આમ જ લઈ જઈએ હવે.
ઓકે, તો ગાઈસ ચલો નાસ્તો બાસ્તો કરી લઈએ,
જેને જે ખાવું હોય કચોરી સમોસા છે.
જેને જે ખાવું હોય. અને ગાઈસ અમે કેટલા જણ છે ખબર? 8-9 જણા છીએ. હસમુખને ગણ્યો નતો કાનો, એટલે કેટલા? 1 2 3 4 5 6 7 અને એક હું 8. 8 જ થાય ને, બરાબર છે. તો ફાઇનલી નાસ્તો કરી લીધો છે. ભૂખ એવી લાગેલી એટલે બતાવ્યું નહીં ને. આપણી આઈસર વાગે છે હવે રિવેસ. ચલો બેસી જઈએ હવે. હા રવિ, જાડુ જાડુ કઈ
હા યાર, તો અરે આ લીધી છે બી આગળ.
હું બેસીને જ આવીશ.
મારા બે જતા કંગલા.
તો ગાઈસ અમે બેસી ગયા છીએ ગાંડાની જેમ. અને હા, અહીં ઊભું થવાય એવું છે જ નહીં ને, તું જોતો ખરો. ગાઈસ આ બોર્ડ આવ્યું, જોઈ લો શું શું લખ્યું છે. આટલી જગ્યાએ જવાય છે અહીંથી. અને આ ચોકડી આવી છે. તું કહેતા જેસીબી બાજુ જવાનું, આ જેસીબી બાજુ જાય છે ગાડી.
ઓ, સ્કૂલ જાય છે, કાર્ડ નથી.
કાર્ડ નહીં યાર, ફોટો પાડ લે, તો નંબર જ લઈ લે ડાયરેક્ટ.
ગાઈસ, આ ત્રીજો ચોથો માણસ છે. ચાર જણા અમારા ડીજે ફોટા પાડ્યા છે જતા જતા. હવે આ ભાઈ
તમારા ચિંટુભાઈને સબસ્ક્રાઈબર મળી ગયા છે.
નો સબસ્ક્રાઈબર બધા કઈ
નંબર નહીં તો ફોટો જ પાડ લે. પકડાય.
એવું. ગાઈસ, આ પગા ટાઈમ કે છે, કારણ કે પેલા ભાઈ ફોટો પાડે છે ડીજે નો.
કાર્ડ ના રાખતા તમે?
કાં નહીં નહીં
કાર્ડ પતી ગયા એટલે
પતી ગયા.
ઓનલાઈન જતો રહ્યો.
કેવા ધંધા ચાલે?
ઓનલાઈન ચાલે છે અમારો બિઝનેસ બધો.
halol.
halol.
halol. હા હા, halol કાલોલ.
હાલો, પંકી ચાકરી નારાયણ યોગી પેલેસની સામે.
અરે ઓળખી ગયેલા, halol કાલોલ એમ કે છે. એટલે
આખું એડ્રેસ કરી દઉં ને એમ.
ગાઈસ, આ લગભગ ત્રીજો ચોથો માણસ હતો. ચાર જણા જતા જતા ફોટા પાડ્યા છે ડીજે ના, અમારા ડીજે ના.
એટલે પાછી હશે, એટલે પાછો આ થશે તમારો.
હા, એટલે પાહુ આ જગ્યા પર પાછો આવવાનું થશે એવું લાગે છે મને. આ થૂક થૂક શું કરેલા તું? તો ફાઇનલી અમે પેટ્રોલ પંપે ઉભા રહ્યા છીએ અત્યારે, કારણ કે હજુ પ્રોગ્રામ તો સાંજનો છે. એટલે અત્યારે વાગ્યા છે મોર્નિંગના 10:30 કમ્પ્લીટ. અને આ બાજુ રવિ ફોન મંત્ર છે, રીલો બીલો જોવે છે. અને અમારે એક ડ્રાઈવર આઈસની ઊંઘી ગયા છે, પછી બીજા એક ડ્રાઈવર સાયલેન્ટ ઉપર હોઈ ગયા છે, લોબાભાઈ અહીં ઊંઘી ગયા છે, કારણ કે બધા આખી નાઇટ જાગ્યા છે એટલે. તો ચલો થોડી વારમાં બ્લોગ કન્ટિન્યુ કરીએ, ચાર્જિંગ બી નહીં એટલે આપણા ફોનમાં. તો ગાઈસ, પેટ્રોલ પંપેથી ફરતા ફરતા પાછા આ બાજુ અમે આવ્યા છીએ આ લોકેશને. અહીં ધાબા જેવું ઘર જેવું છે, ત્યાં કામ અધૂરું છે. અને અહીંયા આપણું ડીજે પાર્કિંગ કરી દીધું છે. અને આ બાજુ લોબાભાઈ ઘરમાં ઊંઘી ગયા છે. હા, પથારી ફર્સ્ટ ક્લાસ કરી દીધી છે, કારણ કે આખા દાડાનો ઉજાગરો છે. અને આ બાજુ એ બધા ઊંઘી જ ગયા છે આગળ. અને આ બાજુ હસમુખ બી ઊંઘી ગયા છે અંદર. અને ગાઈસ, આ ડીજે અને સામે તો શમશાન દેખાય છે આ રહ્યું. આવું કંઈક છે અત્યારે લોકેશન, ખુલ્લું મેદાન જેવું.
99 13 31.
99 13 11 31 નહીં. તો ગાઈસ, રવિને બધા ગયા હતા આગળ અને આ ચોપડો લઈને આયા, કારણ કે હું બધું હિસાબ લખવા માટે ને, હિસાબ લખવા માટે.
હિસાબ લખવાનો.
અને એમાં જુઓ, વિષયમાં janu લખ્યું છે, રોલ નંબર 1, 3 લખવાનું હતું, તારો રોલ નંબર 3 છે. અને ગાઈસ, અંદર બતાવું તમને, janu sound setup number 1, નામ છે રવિ તેજા, ધોરણ છે 10 ફેલ, રોલ નંબર 3, 10 ફેલ છે ગાઈસ. કેટલો ખુશ થાય છે, પણ હજુ ચોપડો કોરો છે. હવે આ હિસાબ કિતાબ બધું લખશે રવિ.
અને આપણું ડીજે હેલું રહ્યું, ઝૂમ કરવા દે. આ રહ્યું આપણું janu sound. હવે રવિનું કેવું એવું છે કે ડીજેની પાછળ બોર છે, તો જોઈએ બોર છે કે નહીં, ખાવા છે, ભૂખ લાગી છે, તો જઈએ બોર ખાવા માટે. કઈ પાછળ આ બોર તો કશું નહીં. તો ગાઈસ, રવિ આવી ગયો છે જગ લઈને, કારણ કે કેવું અહીંયા પાણી આવી ગયું છે ફર્સ્ટ ક્લાસ. ખોલો ખોલો, હું વેચરી કાઢો, ચલો. હા, પાણી આવી ગયું ગાઈસ.
એ ના હોય તો નહીં કાઢો.
નહીં કાઢ્યું નહીં.
હે તું આવડે હાથ પગ ધોઈ કાઢ, હું પેક થઈ જાઉં ભાઈ.
તો ગાઈસ ચલો, પાણીનું સેટિંગ થઈ ગયું છે, હવે નહીં કાઢી અમે બધા નરમાં બેસીને. સાચી વાત ને?
તાકો કે મને ચાલુ
અને આ બધા ઊભા છે આપણા માણસો. એ કાકો બોલ્યો. તો ગાઈસ ફાઇનલી અમે નહીં લીધું છે, કારણ કે તઈ નહીં તો નયા નહીં, હાથ પગ મોડું ફ્રેશ થઈ ગયા છે ધોઈને. આ બાજુ વિપુલભાઈ ફ્રેશ થઈ ગયા છે અને આ બાજુ બધા કેવું, હવે કોને મોટર ચાલુ કરેલી રવિ?
એક કાકા, પણ એને એવું નથી ખબર કે આ કે જાણે ડીજે વાળા હે.
હા, એટલે janu dj વાળા હતા એટલે પણ હું પણ
કેવું ફટાફટ જેક ભરાય છે ને પણ આપણે
ફટાફટ એ બંધ કરી દીધું ને, નથી લાગે બધા શર્ટ ફાટી ગયો. તો રવિએ બી હાથ પગ મોઢું ધોઈ કાઢ્યું છે અને બધા ફ્રેશ થઈ ગયા છે. પેલી અડધી ગેંગ હેલ્પા બેઠી છે.
અમે વર્કઆઉટ તો હે, એટલે કપડો તો ચોખ્ખો જ રહેવાનો હે. બેઠું જ છે.
Standing program ગાઈસ, સાંજે સ્ટેન્ડિંગ પ્રોગ્રામ છે એટલે વાંધો નહીં આવે.
ઉઘાડો કરી લેવું પાવ મને તો.
ઉઘાડો કઈ લઈ લઉં છું કે?
ઉપર એક ચમકું ને આવડો થોડીક વાર.
હા, તો બંધ કરી દો ને આવડે.
કઈ કાચ ભાવ એમ તો
અરે ગાઈસ, આ તો પ્રવાસ જવાનો એમ લુગડો મારીને આવ્યો છે.
ઓહો,
બધો પેટી બે કપડા જો ખાલી
હવે ઇસ્ત્રી મારીને આવ્યો નહીં લાગતું?
કમ્પ્લીટ મયુરભાઈ, કમ્પ્લીટ કપડા કરીને
હા,
જો ખાલી
આલ્યા પહેલા.
ત્યાં ચડ્ડી ને
એક તો નવો પેન્ટ હે,
નવા કપડા લઈ આવેલા છે, નવું જેકેટ પણ લઈ આવેલું છે મયુરભાઈ આજે ગાઈસ, કારણ કે
જેકેટ પાછળ.
ભાવ વિચારે કે કયો શર્ટ પહેર્યું આમ
અહીંયા એ પે દે, સારું લાગશે તારા ઉપર આજે.
દરરોજ ગુલાબી ગુલાબી.
ના, એટલે એમ
હળો વજો તો ખરો, કકમ વારીશ પાહુ. ઓહો હો હો હો.
બીજું કઈ હે ઉપર હે
નો I don't.
લા, કઈ હે લા કેટલા? અહીંયા જો એક વસ્તુ બતાવું, જો અહીંયા ના
રહેવા દો લા, લુગડો પહેરવા દો બચારાને.
લા, એવું નહીં એટલે.
થોડોક સેટર.
શેઠો રે, શેઠો રે, ચલા.
નયા ધોયા વગરની કપડો પહેર દે ને તે. અરે હું મતલબ પોતાની સાઈઝ નો વિચારો તમે, બરાબર? હા.
તો ગાઈસ ચલો, થોડી વારમાં બ્લોગ કન્ટિન્યુ કરીએ. અહીં તો બધું ચાલવાનું જ આવું બધું, એટલે પછી મળીએ. હાલો, નહીં તો બહુ મોટો બ્લોગ બની જશે ને. તો ફાઇનલી અમે ત્યાંથી હવે પાછા આ જગ્યા પર આવી ગયા છે. હવે અહીંથી અમે અહીં ઊભા રહીશું, હવે નાસ્તો બાસ્તો કરીએ, પડીકા બડીકા. આપણું sound જાય છે.
એક નંબર લુક લાગે છે ગાઈસ. તમે કહેજો કમેન્ટમાં કે કેવું લાગે છે તમને. ઝોલા મારતી મારતી જાય છે આઈસર. તો હવે અમે બધા પડીકા લઈ લઈએ, પડીકા ખાઈ લઈએ હવે ફર્સ્ટ ક્લાસ. નાસ્તો બી છે. તો ગાઈસ, અમે અહીંયા સ્ટોપ થયા છે, બપોરના વાગ્યા છે 2 અને શું જમશું ડિસ્કસ થાય છે. શું જમશું લા?
આજે મેનુ જોઈ લઈએ હવે.
મેનુ ગાઈસ, મેનુ આવી ગયું. જાવ લોબા ભાઈ, વિપુલ ને રવિ ડિસ્કસ કરે છે કે શું ખાશું એમ, જે સસ્તું.
જે લેવું એ
તો ગાઈસ, ચલો
કોઈને મન દુઃખ થવું ના જોઈએ.
ડિસ્કસ થાય પછી જમી લઈએ.
જમવાનું તો છે જ. મસાલા રાઈસ લઈ લઈએ.
અને આ રહ્યો આપણો સેટઅપ અને આ રહી એ દુકાન. એ હું ખજોરું છું લાતું. તો ફાઇનલી અમે બેસી ગયા છે ને આપણું ડીજે, અને અમે બધા અહીં બેસી ગયા છે જમવા માટે. બેન બે ચાર જણ અહીં અને બીજા અમે ચાર જણ, એટલે કે ટોટલ અમે 8 જણ બેઠા છે. તો ચલો જમવાનું બની જાય. આપા વઘાર મારે છે કાકા, આ નેટની પાછળ બની જાય એટલે ખાઈ લઈએ. શું રવિ, કશું નહીં બોલો? તો ગાઈઝ, ફાઇનલી અમે ખાઈ લીધું છે. ભૂખ એવી લાગેલી એટલે આપણે વિડીયો ચાલુ ના કર્યો, દબાઈને ખાઈ લીધું છે. અને આ તો જો ઊભા જ નહીં થતા. શું રવિ, ધરાઈ ગયો કે નહીં? હા,
હા, આટલે તો બધું આજે આખી નાચ કે છે જવાનું.
આખી નાઇટ ખેંચાઈ જશે ને? ઓકે. તો ગાઈસ, ચલો હવે આપણે બેસી જઈએ આઈસરમાં. તો ગાઈસ, આ હું છે બતાવેલા મુખવાસ, એને બહુ ભાવે છે રવિને. એક એક દોણો ખાય છે.
હોય છે લોબા.
ઓ ગાઈસ, અમારે જવાનું છે નવી સ્ત્રી અને રવિ બોલ લઈને ઉભો રહી ગયો છે. નવી નવી સ્ત્રી, નવી સ્ત્રી, નવી સ્ત્રી નહીં, નવી સ્ત્રી. અને હવે અમે અહીં ઉભા રહ્યા છે ફરીથી. હવે ફ્રેશ બેસ થઈ જઈએ અહીં. ફાઇનલી અમે લોકેશન પર પહોંચી ગયા છીએ. આ રહ્યું આપણું sound. તો ગાઈસ, ફાઇનલી નહીં ધોઈને અમે ફ્રેશ થઈ ગયા છે અને હવે આ બાજુ લાઇટિંગની પેટીઓ ને બેટીઓ બધી ઉતારી દીધી છે, કારણ કે થોડુંક કચરો બચરો પડી ગયો છે. એવા સિંગલ રસ્તે રહીને અમે આવ્યા છે તો બધું કચરો બચરો આવી ગયો છે. એટલે અમારા લોબાભાઈ હવે સાયલેન્ટને સેલ મારશે, બ્લોવર ચાલુ કરશે ને બધી આઈસર આખી ક્લીન કરશે. અને જયદીપભાઈ આવ્યા છે કુંડાથી અને અમારા એક બીજા એક ભાઈ છે નીલકમલ.
નીલકમલ Shamdaji ના.
નીલકમલ, આપણે વાત થયેલી જ ને ખરા યાર? હા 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 હા, ઓકે.
અને અમારા વિપુલભાઈ SRS lighting
સરસ લાઇટિંગ, સરસ લાઇટિંગ. અને આ બાજુ વિજય અને રવિ જગ લઈને આવે છે પાણી પીવા માટે.
લાઇટિંગ કીધી.
અને આ બાજુ ફાઇનલી સેલ વાગી ગયો છે. અને ગાઈસ, હવે થોડી વારમાં લાઇટિંગ બી લગાવવાની છે, એ બી તમને બતાવીએ થોડી વારમાં.
તમારે જેવું હું કહું તમે ખાલી.
તો ગાઈસ, આ બાજુ રવિ બ્લોવર મારે છે. માર, તું ચાલુ કર દે, દબાઈ. તો ગાઈસ, થોડીક સાફ સફાઈ કરી લઈએ, પછી આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ. અને આ જુઓ, દળ નીકળે છે બધો. તો ફાઇનલી ગાઈસ, બધી પેટીઓ ખોલી કાઢી છે અને આ બાજુ લાઇટિંગ લગાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. 2, 4, 6, 8, ટોટલ 8 સારફી લાગી ગઈ છે. લગભગ 6 પેટી સારફી મારવાની છે. અને આ બાજુ આપણા માણસો બધા જોવા છે. અને રવિને તરસ લાગી ગઈ એટલે એ પાણી પીવાનું ચાલુ કરી દીધું એને. હા, અરે રવિ, આને તો ઓળખો જ છો તમે. નજીક આય એમ કે છે ગાઈસ એ મને, એટલે નજીક જવા દો. બેસો ને રવિ. અને ગાઈસ, આપણો રૂમાલ સુકાય છે, કારણ કે આપણે નહીં બહેન. શું લ્યા, શું થયું? અરે યાર, લો મને જવા દે. શું લા?
જય
એ રવિ કઈક બોલ્યો.
રવિ તો આવા દર બ્લોકમાં.
અને આ અમારા જયદીપભાઈ બોલો તા, બોલી જાઓ હેડો.
ચલો, હું તો થોડું કહું તો એમ. ચલો, મોબાઈલ લાવો.
તમારા વિશે થોડું ઘણું.
આ છે આપણા સ્વાસ્તિક પગી.
એ તો ખબર જ છે બધાને.
અમારી નજીક એટલે મારી નજીકના જ કહેવાય, બહુ નહીં, 20 કિલોમીટરની અંદરની રેન્જમાં નજીક નજીકના છે.
શેરા લુણાવાડાની આગળ. હા, 20-30 કિલોમીટર.
અને આપણા janu sound માં છેલ્લા એક વર્ષથી તો રેગ્યુલર જ છે એમ.
વરસ વરસ વરસ
મેન ગાડીમાં ઓપરેટિંગ કરે. એમનો ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે સ્વાસ્તિક પગી, તો ફોલો કરી લેવું. અને આપણા આ પરમિનન્ટ ઓપરેટર છે, મેન ગાડીના ઓપરેટર આ જ રહેશે એમ ફાઇનલ. અને પ્લસ બીજી વાત કે કોઈ પ્રોસેસર સેટ કરવું હોય, કોઈ પણ પ્રકારનો પ્રોગ્રામ બનાવવો હોય પ્રોસેસરમાં, તો આપણા સ્વાસ્તિકભાઈ બનાવી આપશે.
બની જશે.
એ રેટ તમારી રીતે નક્કી કરી લેવો, બરાબર?
એ તો ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરી દેજો, આપણે વાત કરી લઈશું એ તો.
એ મેસેજ કરી લેવો, બરાબર? આ આપણું janu sound ઓનર ગેર છે મયુરભાઈ, બરાબર?
તો ફાઇનલી 7 પેટી સારપી લાગી ગઈ છે. બેટન પટ્ટા, બ્લેન્ડર બ્લેન્ડર બધું લાગી ગયું છે. અને આ રહ્યા આપણા માણસો બધા. આ વિપુલભાઈ ફોન પર વાતો કરે છે. લાઇટિંગ બાઇટિંગની બધા પેટીઓ પડી છે. અને આ રહ્યું મંડપ. અહીં આપણે ડીજે ઊભું કરીને વગાડવાનું છે હવે થોડી વારમાં. અને બસ હવે લાઇટિંગનું વાયરિંગ બાયરિંગ થઈ જાય એટલે આપણે સાયલેન્ટ ચાલુ કરીને ટેસ્ટિંગ બેસ્ટિંગ લઈ લઈએ. અને આ રહ્યું મિક્સર લાઇટિંગનું. અને એ બધા માણસો ઊભા છે, અડધા અહીં આ કૂતરું આવ્યું. તો ચલો મળીએ થોડી વારમાં. અને આપણા માણસો બીજા બધા અહીં વાતો કરે છે.
અને આ રવિ પડી કિંમત ગાલે એમ કહેતા. હો હો હો, હા કોમેડી કરતા ચાલ મિયા બીવી. તો ગાઈસ, આ બાજુ લાઇટિંગ બધું લાગી ગયું છે ને હવે એક લેઝર રહી છે, લેઝર હવે લગાવવાની છે. અને આ બાજુ રવિ પાણી પીવે છે અને હવે લોબાભાઈ વાયરિંગ કરશે સારપી બારપીનું. અને આ ટોપી માસ્ટર વિપુલભાઈ. ઉ લાલા ઉ એ
એકચ્યુઅલીમાં એવું છે કે રાત્રે અમે બહુ ઠંડીમાં આવ્યા એટલે શરદી થોડુંક ગળું પકડાઈ ગયું છે,
હા હા, પકડાઈ ગયો, કોઈ છોડતું નહીં,
એટલે અંદર કફ થઈ ગયો છે.
કફ થઈ ગયો. ઓકે
એના માટે આપણે પાઇનેપલનો જ્યુસ પીવો હોય તો સારામાં સારું ઉધરસ માટે સારી દવા કહેવાય.
ઓકે,
પીશું આપણે કાલે જઈએ બાસવાડ, એટલે ફ્રૂટ વાળા ત્યાં જઈને પાઇનેપલનો જ્યુસ પીવો પડે.
પાઇનેપલનો જ ને.
પાઇનેપલ. અને ગાઈસ, આ પ્રોગ્રામ પતાવીને અમે સીધા નીકળી જશું બાંસવાડા, રાજસ્થાન. રાજસ્થાનમાં બાંસવાડા કરીને ગામ છે ત્યાં. અને અત્યારે અમે હાલમાં આવ્યા છીએ ઈસરી. કઈ આવેલા? મોડાસા ના, શામળાજી, તાલુકો સાવલી.
શામળાજીની નજીક રેલ્લાવાડા, રેલ્લાવાડા, મેઘરજ, રેલ્લાવાડા, ઈસરી.
હે, રેલ્લાવાડા. આ આપણે શામળાજી કહી દો ને એટલે પબ્લિકને ખબર પડી જાય. એટલે ઈસરી ગામ ત્યાં આવ્યું છે. અને આપણા માણસો હવે લેઝર લગાવે છે, લાઇટિંગ બાઇટિંગ લાગી ગયું છે અને આ બધી પેટીઓ જેમ તેમ બધી પડેલી છે. એટલે કેવું ટેસ્ટિંગ બેસ્ટિંગ થઈ જાય એટલે બધી આ પેટીઓ બધી પાછી એની જગ્યા પર મૂકી દેવાની છે. અને આ બાજુ વિપુલભાઈ હવે આ પેટી ખોલશે, વાયરિંગ બાયરિંગ કરીને પ્રોગ્રામ બનાવશે સારફીના.
પણ આવતો નહીં તો હું એને હું અગરબત્તી કરવાનો એને.
એ ચંદામામા આવી ગયા ઉપર.
તો ફાઇનલી ડેમો કરીને અહીં લોકેશને લઈ આવ્યા છે ડીજે અહીં મંડપ બાજુ. અને હવે અમે જઈએ છીએ જમવા. આ બાજુ આપણા માણસો બધા અને આપણે આઈએમ પોતે સ્વસ્તિક પગી. તો ચલો જમી લઈએ. તો ફાઇનલી અમારો પ્રોગ્રામ પતી ગયો છે. અત્યારે વાગ્યા છે રાતના 12:30, કમ્પ્લીટ 12:30 વાગે, ના સોરી 12:15 થઈ. અને આ બાજુ બધું વવેરા છે અને આ બાજુ અંધારામાં સારખી બાજુ ખોલો વિજય. ગાઈસ, અહીંયા બહુ ઠંડી છે એટલે અમારે વિજય પેલા દાદા કેવા ચાદર ઓઢીને ઉભા રહે એમ અમારો વિજય ઉભો રહી ગયો હતો. અને રવિ અંદર ભરાઈ ગયો છે ટ્રસ્ટની. મેં ઉભા રહ્યો, ઝૂમ કરું, આ રહ્યો. અને આ બાજુ હસમુખ ખોલે છે બધું કે ફિટ કરું છું. ખોલ ખોલ. એટલે ભાઈ હુઈ જઈએ આપણે. અહીંથી 150 કિલોમીટર છે લા બાસવાડા. તો હવે મેપમાં જોયું તો
Shamdaji જવાનું આપણે, બરાબર? પણ શામળાજીથી રતનપુર બોર્ડર આવશે, બરાબર? રતનપુર બોર્ડરે આપણે
ટેક્સ ભરવાનો. ગાઈસ ચલો હવે બધું. તો ગાઈસ ચલો થોડી વાર વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ફાઇનલી લાઇટિંગ છૂટી ગયું છે, બધું બધું જ છોડી દીધું છે છોકરાઓએ. અને આ બાજુ રવિ હસે છે. શું થયું રવિ, કેમ હસું છું? ક્યાંને
બહુ ખરાબ પડ્યો હું.
કોણ?
લેવલિંગ આવ્યું.
લેવલિંગ આવી ગયો,
બહારની છે અંદર.
બસ બસ આવી ગયો. એ તો બેલ્ટ મારે એટલે થઈ જશે. તો ગાઈસ ચલો હવે આપણે સુવાની તૈયારી કરીએ. આપણે બધું કામકાજ થઈ ગયું છે અને બધું પેપર્સ વરના કાગળિયા બાગળિયા થઈ ગયા છે. અને ગાઈસ આ બાજુ જોવા, આ જયદીપ માછીએ દોરડું મારી દીધું છે, ગોદડું આખું શું કહેવાય.
એ તો મને ખબર બાપુ હાલે તો
આમાં એવું છે ગાઈસ કે હવા ના જાય અહીંથી, એમ પવન ના જાય, એટલે આ જાડિયા વિપુલભાઈ આવું કરાવી દીધું છે.
વિપુલભાઈ જુગાર બનાવે આમ જુગાર બનાવી દીધો છે, ઓછી લાગે.
સરસ લાઇટિંગ છે. અને આ બધું પેટીઓ ને બેટીઓ બધું મૂકે છે. હવે હસમુખ, વિજય, રવિ, લોબાભાઈ.
એમ માર દે ઉપર કઈ ચડાવું.
ઓય તમે શું કરો?
બસ હવે ઊંઘી જયો.
પેલા
અરે પછી ઉચકજો ને ભાઈ.
જગ લઈ જાઓ, પાંચ જગ પલટાઈ લાવજો.
તારા કેવાથી કે ગટરમાં ના કૂદી જઈએ મારા
હો કલેજા,
તો વાતની એક વાત.
પેલી બાજુ જાઓ ને બે જણ જયદીપભાઈ, પાંચ જગ પલટાઈ.
હું નહીં જતો એ બા.
બીજાને કંટાળો આવે ખબર.
તો ગાઈસ ચલો હવે આપણે બેસી જઈએ આઈસરમાં.
મને નહીં ખબર, નહીં દેખાતું, નહીં દેખાતું.
પકડો પછી દાંત કાઢી લે.